હીરા ઉદ્યોગ માટે જાણીતો surat હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો માટે ચિંતાના વાદળ સમાન બન્યું છે. દિવાળી બાદ પણ માત્ર પચીસ ટકા હીરા ઉદ્યોગો શરૂ થતાં રત્ન કલાકારો મૂંઝવણમાં મુકાયા છે. તેમજ તેઓ લોન લઈ પોતાનું ઘર ચલાવવા માટે મજબૂર બન્યા છે. આવી કફોડી પરિસ્થિતિના કારણે ડાયમંડ વર્કર યુનિયને સરકાર સામે મદદના હાથ લંબાવ્યા છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા જણાવ્યું હતું કે દિવાળીનું વેકેશન પૂરું થયા બાદ હજી સુધી સુરતમાં હીરાના કારખાનો શરૂ નહીં થતાં રત્ન કલાકારો ઉપર ચિંતાના વાદળો ઘેરાયા છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે, માટે તેની સીધી અસર રત્ન કલાકારો ઉપર પડી રહી છે. દિવાળી વેકેશન પણ વહેલા પડી ગયા હતા, જેને કારણે રત્ન કલાકારોના પગાર પણ ખૂબ જ ઘટી ગયા હતા. હવે રત્ન કલાકારો આ પરિસ્થિતિના કારણે ભારે આર્થિક સંકટમાં ફસાઈ જવા પામ્યા છે. surat હીરા ઉદ્યોગમાં હાલ માંડ વીસથી પચીસ ટકા કારખાના ખુલ્યા છે. મોટા ભાગના કારખાના હજી ખુલ્યા નથી. તેથી તેમજ વેકેશન લંબાય એવી શક્યતા છે, માટે રત્ન કલાકારો કફોડી સ્થિતિમાં મુકાઈ જશે એવી એમની આશંકા રહેલી છે. આયાત નિકાસનું આંકડા મુજબ માત્ર પચીસ ટકા હીરાની પેઢીઓ ખુલતા રત્ન કલાકારો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તેથી રત્ન કલાકારોએ માંગ કરી હતી કે સરકારે એમને આર્થિક પેકેજ તથા રત્નદીપ યોજના જાહેર કરવી જોઈએ, તેમ વ્યવસાય વેરો મોકૂફ પણ રાખવો જોઈએ.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીના મારથી સહન કરી રહ્યો છે. અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર છે. દિવાળી પછી કારખાનાઓ પણ ખુલી નથી રહ્યા, ત્યારે વીસ ટકા જ અત્યારે હાલની અંદર કારખાનાઓ શરૂ થયા છે. ત્યારે જેના થકી વિશ્વની અંદર ડાયમ સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે વિશ્વની અંદર વિખ્યાત છે, જેના થકી ડાયમંડ બુર્સનું નિર્માણ પામ્યું છે, જેના થકી સુરતનો વિકાસ થયો છે, જેના થકી ભારતને વિદેશી હુંડિયામણ સૌથી વધારે કમાઈને આપ્યું છે, એ રત્ન કલાકારોની હાલત આજે કફોડી છે. ત્યારે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સત્તર ડિસેમ્બરે સુરતની અંદર ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા આવતા હોય અને અમારી વારંવાર સરકાર સમક્ષ માંગણીઓ છે કે જે રત્ન કલાકારો બેરોજગાર છે એને આર્થિક પેકેજ જાહેર કરો. છેલ્લા પાંચ મહિનાની અંદર ત્રીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે, એમને આર્થિક મદદ આપો, એમના પરિવારને મદદ આપો અને રત્નદીપ કૌશલ્ય વર્ધક યોજના જાહેર કરો. આ માંગણીઓ લઈને સતત સરકારનું ધ્યાન દોર્યું છે. તો સત્તર ડિસેમ્બરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવે છે. અમને આશા છે સરકાર અમારા માટે કાંઈ પણ નિર્ણય લેશે. તો જો નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયની અંદર અમે ઉપવાસ આંદોલનની પરમિશન માગીશું અને ઉપવાસ આંદોલન કરીશું. કાલે સોમવારે કલેક્ટર મારફતે આ મંદીની મંદીનું છે અને મંદીના રગરગથી વાકેફ થાય એના માટે કલેક્ટર મારફતે શ્રી ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આ બાબતે સરકાર અમારી દરકાર લે, સરકાર અમારું ધ્યાન અમારા તરફ કેન્દ્રિત કરે અને કાંઈ પણ યોજના રત્ન કલાકારો માટે જાહેર કરે એવી માંગણીઓ લઈને ડાયમંડ વર્કર યુનિયન આગામી દિવસોની અંદર ઉપવાસ ઉપર ઉતરશે.
વધુમાં હવે જી સેવન દેશોએ રશિયન ડાયમંડ ઉપર પ્રતિબંધ મૂક્યાના સમાચારો પણ સાથે આવ્યા છે, જેના કારણે મોટી સંખ્યામાં રત્ન કલાકારો બેરોજગાર બનવાની શક્યતા છે. અહેવાલો મુજબ સુરતમાં ખૂબ જ ટૂંકા ગાળામાં અંદાજે ત્રીસ કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી જીવન ટૂંકાવી લીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.